આજે એફ.યુ.મલેક પ્રાથમિક અને કિનઆની કસ્બા માધ્યમિક શાળા, મોડાસા ખાતે જનાબ અબ્દુલ કાદરજી શેખના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું, જેમાં સંસ્થાના પ્રમુખ મોહમ્મદ હનીફ એમ બેલીમ, સેક્રેટરી મોહમ્મદ યાસીન કાજી, ઉપપ્રમુખ મોહમ્મદ અયુબ શેખ, ઉત્સવ committee chairman Mohammad Yunus Babubhai Malek, campus director doctor Saidaben Kaji અને કારોબારી સભ્યોમાં મોહમ્મદ યાસીન પટેલ, ઇકબાલભાઈ ચિસ્તી, ઇમ્તિયાઝભાઈ ચિસ્તી, મોહસિનભાઈ ચૌહાણ, અકબરભાઈ શેખ, યુનુસભાઈ ચૌહાણ, રફીકભાઈ શેખ, માજી આચાર્ય તો જહીરભાઈ પઠાણ વગેરે સભ્યો હાજર રહ્યા હતા. એનાઉન્સર તરીકે શાળાના આચાર્ય હબીબુર રહેમાન એફ શેખ દ્વારા જવાબદારી નિભાવવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શાળાના આચાર્ય હબીબુર રહેમાન એફ શેખ અને સુપરવાઇઝર અલ્તાફ હુસેન ચૌહાણની દોરવણી હેઠળ કરવામાં આવ્યું હતું. શાળાના શિક્ષિકા નાજનીનબેન મિર્ઝા દ્વારા ચંદ્રયાન 3નું વિદ્યાર્થી અને મહેમાનો સમક્ષ પ્રોજેક્ટ રજૂ કરવામાં આવ્યો હતો. શાળાનો તમામ સ્ટાફગણ હાજર રહ્યો હતો, જ્યાં અંતે બાળકોને અલ્પાહાર આપી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.